મારું નામ ઝાલા જાનવીબા વનરાજસિંહ છે. હું F Y B A S S P Jain Arts and Commerce College Dhrangadhra ખાતે અભ્યાસ કરું છું. મારે આ વર્ષે અઢાર વર્ષ પૂર્ણ થઈ ગયા છે. હું પ્રથમ વખત મતદાન કરવા ઉત્સાહિત છું. તો આપ મારા મતે મતદાનનો પર્વ દિવાળીની જેમ મહાપર્વ છે. તો આપણને એવી તક મળે છે કે આગળના પાંચ વર્ષનું સુકાન યોગ્ય અને સારા નેતાને સોંપી શકીએ. તો આ તકે હું હું માનું ત્યાં સુધી આપણે આ મતદાનનો લાભ ઉઠાવવો જોઈએ અને સારા અને યોગ્ય નેતાને પસંદ કરવા જોઈએ.
મારું નામ હડિયલ મિત્તલબેન મુરજીભાઈ છે. હું S S P Jain Arts and Commerce Dhrangadhra કોલેજમાં અભ્યાસ કરું છું. આ વખતે મારા અઢાર વર્ષ પૂર્ણ થવાને બદલે મારી ફ્રેન્ડ, મારી બહેનપણીને હું અઢાર વર્ષની ઉંમર પૂર્ણ થતાં હું મતદાન આ વખતે આપીશ. મતદાન આપી પ્રોત્સાહિત કરીશ કે આપણે સારા નેતા ચૂની અને આગળ વધારીએ. દર વર્ષે ચૂંટણીમાં મતદાન આપવું જોઈએ અને તેના તેના વિશે બધાને સારી પ્રોત્સાહન આપવી જોઈએ અને.
મારું નામ સાધુ જાગૃતિ ઈશ્વરભાઈ છે. હું એફવાય બીએસએમ ટુમાં અભ્યાસ કરું છું એસએસપી જૈન કોલેજ ધાંગધ્રાથી. મારા અઢાર વર્ષ પૂર્ણ થયા છે અને હવે હું આટલા વર્ષથી રાહ જોઈ રહી હતી કે ક્યારે મત આપવાનું થાય. તો મારું પ્રથમ વર્ષ છે. હું જ્યારે મત આપવા જઈશ ત્યારે મારા માતા પિતા અથવા ભાઈ ભાભીને જોડે લઈને જઈશ અને મારી મારી સખીઓ પણ સાથે લઈને જઈશ, કેમ કે મારી બધાને અઢાર વર્ષ પૂર્ણ થયા છે. લોકોને સલાહ આપીશ કે કોઈ મત દીધા વગર બાકી ના રહે, કે બધાનો અધિકાર છે, પહેલેથી ભારતીય સરકાર દ્વારાનો અધિકાર છે, તો બધાએ મત આપવો જરૂરી છે અને અધિકાર બંધ.
મારું નામ ચૌહાણ યુવરાજ કાનજીભાઈ છે. હું ધાંગધ્રાની એસએસપી જૈન આર્ટ્સ એન્ડ કોમર્સમાં અભ્યાસ કરું છું. આજે મારા અને મારા મિત્રોના સૌના આજે અઢાર વર્ષ પૂર્ણ થયા છે, તેથી અમને મતદાન કરવાનો એક અધિકાર મળ્યો છે અને અમને આ ભારત દેશના વિકાસ માટે કેવા પ્રકારનો ઉમેદવાર પસંદ કરવો જોઈએ તેની ખૂબ મોટી તક મળી છે. જેથી અમે ઈચ્છીએ છીએ કે ભારત દેશનો ઉમેદવાર અમારા દેશનો વિકાસ કરે અને અમારી સમસ્યાને સમજે તેવા એક મહત્ત્વના અધિકાર તરીકે અમને આ મતદાન કરવાનો અધિકાર મળ્યો છે. જેથી અમારા માટે આ ઉત્સવ દિવાળી, જન્માષ્ટમી તેના કરતાં પણ ખૂબ મહત્ત્વ ધરાવે છે. જેથી અમને અને અમારા મિત્રોને આ મતદાન કરવામાં ખૂબ આનંદ થાય છે.
નામ કાટોડિયા સની જગદીશભાઈ છે. હું એસએસપી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં અભ્યાસ કરું છું. આજે અમારા મારા અને મારા ભાઈબંધોના અઢાર વર્ષ પૂર્ણ થયા છે, એટલે અમે આ આ લોકસભાની ચૂંટણીમાં મત દેવા જઈએ છીએ. અમે આ આ ભારત દેશ યુવાઓનો દેશ છે, એટલા માટે અમે આ યુવાઓના લીધે જ આ દેશ આગળ વધશે એવું અમે માનીએ છીએ.
મારું નામ માયક અમન અલ્તાફભાઈ છે. હું S S P Jain Arts and Commerce કોલેજમાં અભ્યાસ કરું છું. મારા અત્યારે અઢાર વર્ષ પૂર્ણ થયા હોવાની મને મને ઉત્સાહ છે. પહેલી જ વખત મતદાન જેવા જવાનો છું. હું અને મારા મિત્રો બહુ જ ઉત્સાહ અને ઉમંગની સાથે મતદાન કરવા જવાના છીએ. આપ સૌને વિનંતી છે કે જેના અઢાર વર્ષ પૂર્ણ થઈ ગયા હોય તે અવશ્ય એકદાન મતદાન કરવું જ જોઈએ અને સારો એવો ઉમેદવાર પસંદ કરવો જોઈએ કે જેથી ભારતનું ભવિષ્ય સુધરે.